વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખેડૂતોને લાઈવ પ્રસારણના માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધન કર્યો હતો અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો. ત્યારે પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ખેડૂતોને લાઈવ પ્રસારણના માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધનને નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના દસ ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર, રોટોવેટર, પ્લાવ, કલ્ટિવેટરના મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન મુકેશ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, વિસ્તરણ અધિકારી રણજીત પરમાર, વિસ્તરણ અધિકારી પંચાયત અશ્વિન માહ્યવંશી, અંકલેશ્વર ખેતીવાડી અધિકારી અમિત પટેલ, વિસ્તરણ અધિકારી ખેતી વિભાગના મોનિકા ઝાલા સહિતના કર્મચારીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા.
મારું નામ વસંતભાઈ નવીનભાઈ પટેલ છે. હું અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામનો રહેવાસી છું. આજરોજ અંકલેશ્વર એપીએમસી ખાતે ખેડૂતોની કિસાન સન્માન નિધિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉત્તર પ્રદેશના કાશીથી વર્ચ્યુઅલ મિટિંગમાં જોડાયા હતા. એમણે ત્યાંથી બે હજારનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કર્યો છે. એ બદલ હું સરકારશ્રી તેમજ વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ખેડૂતોને વારંવાર આવી મદદ કરતા રહે એવી સરકારની હું વિનંતી કરું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ અંકલેશ્વર એપીએમસી ખાતે જે કિસાન સન્માન નિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એ આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાશીથી વર્ચ્યુઅલ મિટિંગમાં જોડાઈ અને છ હજાર બે હજાર રૂપિયા જે આપણે કિસાન સન્માન નિધિની જે એમના ખાતામાં પૈસા જમા થાય તે આજ રોજ જમા થયા. ને જે હાલ આપણા અંકલેશ્વર તાલુકામાં જે રોટોવેટર સબસિડી હતી, હાર્વેસ્ટર સબસિડી હતી, એના આજે પ્રમાણપત્ર એપીએમસી ખાતેથી આજે એનાયત કરવામાં આવ્યા છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.